દર્શક મિત્રો, ભુવા નગરીનું બિરદું ધરાવતા વડોદરા શહેરમાં ભુવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. દર્શક મિત્રો, વાત કરીએ તો અકોટા મુજમહુડા રોડ પર ગત વર્ષે આ રોડ પર 17 ભુવા પડ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ તંત્ર સમક્ષ રોડ ઉપર ભુવા પડવા અંગે અવારનવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં બહેરા કાને કોઈ રજૂઆત સાંભળતા નથી. વડોદરામાં શું સાચે જ ભુવા નગરી બની ગઈ છે? વધુ એક ભુવાએ પાલિકાને ધૂણાવ્યા છે. સ્માર્ટ સિટી વડોદરામાં ખાડા સિટીની સાથે સાથે ભુવા સિટી પણ બનવા તરફ આગળ વધી રહી છે. વખતો વખત ગમે તે રોડ પર ભુવા પડે છે, ત્યારે વડોદરા શહેરના અકોટા પાસે નવા વર્ષની શરૂઆત થતાં જ ભુવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. વડોદરા શહેરના તંત્રના ભ્રષ્ટાચારને લઈને વડોદરા શહેર ખાડોદરા બન્યું છે. શહેરમાં ચોમાસામાં ભુવા પડવાની ઘટનાઓ તો સામાન્ય થઈ ચૂકી છે, પરંતુ ભર ઉનાળે પણ ભુવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 12ના રાકેશ ઠાકોર દ્વારા નાળિયેર ફોડી ભુવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ વડોદરા મહાનગરપાલિકાની પોલ ખુલ્લી પડી છે. પાલિકાને નવી ટેકનોલોજીનું નેટ લગાવી નિષ્ફળતા છુપાવી રહી છે. આમ તો વડોદરા મહાનગરપાલિકાનું ભ્રષ્ટાચાર છાપરે ચડી અને પોકારી રહ્યું છે. મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર ભ્રષ્ટાચારમાંથી ઊંચા આવે તો વડોદરા શહેરનો વિકાસ થાય, પરંતુ અધિકારીઓને પેટને જ પાણી નથી ભરાતા. અકોટા વિસ્તારમાં ભૂવો પડતા જ વોર્ડ નંબર 12ના રાકેશ ઠાકોર દ્વારા નારિયેલ ફોડી ભુવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આ અકોટાથી મુજમહુડા જતો રોડ છે. આ રોડ પર એક નવા વર્ષમાં નવી શરૂઆત થઈ ગઈ એક નવા ભુવાથી. એટલે એક આ નવા વર્ષમાં લોકોને જાણવા મળ્યું કે આ એક કોર્પોરેશનની એક નવી નિષ્ફળતા. મુજમહુડા ખાતે તો નિષ્ફળતા, રોડ નિષ્ફળતા હતી જ, હવે અકોટા ખાતે બી નિષ્ફળતાનો નવો ચીલો ચિતરાયો છે. આમાં કોર્પોરેશનની ભૂલ છે, નેતાઓની ભૂલ છે, બધાને ખબર, પણ એક નવી ભૂલ આવી છે, પબ્લિકની ભૂલ છે. પબ્લિકે બી જાગવું પડશે. પોતાના વિસ્તાર માટે તમે જાગો, નહીં તો આ લોકો તમને તમારા પરિવાર સાથે આવા ખાડામાં નાખી દેશે. ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી જાય, આ કંઈ સારું નથી. તમે પરિવારને લઈને નીકળ્યા છો ને ખાડામાં ઘૂસી ગયા તો કોણ કોઈ તંત્ર ખાલી વાર્તો કરશે કે આવું થયું તેવું થયું, પછી થોડા દિવસ પછી ભૂલી જશે. એમ કહો, જાગૃત થાઓ અને આ તમે આનું નિરાકરણ લાવવા માટે અધિકારીઓને જગાડો. નેતાઓ તો નિષ્ફળ રહ્યા જ છે. આ વિસ્તારમાં કોર્પોરેટર રહે છે, ધારાસભ્ય આવન જાવન કરે છે, પણ કોઈને કંઈ પડી નથી. એટલે તમે પોતે જાગશો તો જ આનું કંઈ નિરાકરણ આવશે. કેમ કે કમિશનર સાહેબ ઇવેન્ટોમાંથી ઊંચા નથી આવતા. આપણા વિસ્તારમાં જ ઇવેન્ટોનો કરે એમને મોટા મોટા બાજુના અકોટા સ્ટેડિયમમાં, એટલે એમને ઇવેન્ટોમાંથી ઊંચા નથી આવતા. એમને ફોટો સેશનનો શોખ છે, કરવા દો. પણ તમારા વિસ્તાર માટે અને તમારા વોર્ડ નંબર 12 માટે મેં તો વધારે, કેમ કે વોર્ડ નંબર 12ની હાલત સૌથી ખરાબ છે વડોદરા વિસ્તારની અંદર. દરેક જગા પર ભૂવા છે, રોડ રસ્તા ખરાબ છે, ગટરના ઢાંકણા ઊંચા નીચા છે. અહીંયાનું એક નવું મને જાણવા મળ્યું કે વાતાવરણ બી તમારે શ્વાસ લેવા લાયક નથી. તમે એ બી નોટિસ કરજો.
એટલે આ બધી રીતે તમે જાગૃત થાવ અને આ ભૂવા ભૂવા પડી રહ્યા છે, તંત્રને વહેલી તકે આવીને આ ભૂવાનું નિરાકરણ લાવે, નહીં તો તમે પરિવાર સાથે અહીંયા પડવાના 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 છે. કેમ કે આ રોડ પર ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી જાય છે. એક સાઈડનો રોડ તો બંધ જ હતો, આ બીજી સાઈડનો બી રોડ હવે બંધ થયો, એટલે આમાં એક્સિડન્ટ થશે, જાનહાનિ થશે, જવાબદારી તંત્ર લેવાનું નથી, તમારે જાતે જ લેવાની છે. તમારા પરિવારનું સ્વજન ગુમાવશો તમને તો તમને ખબર પડશે, કેમ કે નવા વર્ષમાં લોકોએ પોતાના સ્વજનો જ ગુમાવ્યા છે, બીજું કશું ગુમાવ્યું નથી. એમની દિવાળી બગડી છે, એમનું નવું વર્ષ બગડ્યું છે. એ વહેલી તકે તમે બી જાગો અને આ કોર્પોરેશન અધિકારીઓ તમે બી જાગો ને કે આવનારા ચૂંટણીમાં જો પ્રજાએ જવાબ આપી દીધો તમને અમે ઊભા રહીને કામ કરાવીશું. આવી રીતે અહીંયા ફોન પર નહીં કરે કે તમે આવી જાઓ, અમે જાતે ઊભા રહીશું પહેલાં ને તમે આવો અને કામ કરો. એ રીતે કામનું તમે તમારી પાસે કામગીરી માગીશું, નહીં તો આ પ્રજા આ રીતે તમે જાગો નહીં તો તમે આ ખાડામાં પડવાના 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 જ છો.